નામ જ અત્યંત પાવન છે પ્રભુ શ્રી રામનું, થશે ચિંતાઓ દૂર, કરો મનન પ્રભુ શ્રી રામનું. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. પ્રભુ શ્રી રામનું નામ એટલું પાવન ગણવામાં આવે છે કે જેના નામથી પથ્થરો પણ જો તરી જતા હોય તો એના નામનું સતત જપ કરવાથી, એના નામમાં એની ભક્તિમાં લીન થઈ જવાથી એક માણસનું સંપૂર્ણ જીવન તરી જાય છે. તો એવી રામ નામની ભક્તિ કે છેલ્લા ઘણા વર્ષોથી એક પ્રેરણાથી આ ભક્તિ શરૂ થઈ છે. અલગ અલગ જગ્યાઓએ આ રામધૂન ચાલુ હોય છે. એવી અખંડ રામધૂન આજે મોરબી પાસે આવેલા ટંકારા ગામની અંદર છે. ત્યારે એ ટંકારા ગામની અંદર કેવી રીતે રામધૂન કઈ પ્રેરણાથી શરૂ કરવામાં આવી છે એ બધી જ માહિતી આપણે લેવાના છીએ. ત્યારે મારી સાથે છે, તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ છે ધીરુભાઈ ચિકાણી.
જી ધીરુભાઈ, આજે રામધામ આશ્રમ ટ્રસ્ટ છે, એના દ્વારા કેવી રીતે આ રામધૂનનો પ્રારંભ થયો હતો અને આ કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
હા. હા, હવે ટ્રસ્ટ દ્વારા શ્રી નાથા ભગતની પ્રેરણાથી ટંકારા, મોરબી, પડધરી, ધ્રોલ, જોડિયા, આજુબાજુના હળવદ દરેક વિસ્તારમાં નાથા બાપાએ છેલ્લા 42-43 વર્ષથી અખંડ રામ નામનો ધૂણો ધકાવ્યો છે. ગામડે ગામડે ધૂન કરી છે અને તેમાંની એમની પ્રેરણાથી દેપાડિયા, ખંભાળા, અયોધ્યા અને રાજપર ખાતે અખંડ રામધૂન ચાલે છે મોરબીના.
જી.
ત્યાર પછી બાપાની પ્રેરણાથી 3 જગ્યાએ મોરબી 14 મહિના પૂરા કર્યા, ટંકારા 8 મહિના ત્યાં ચાલે છે અને ત્યાર પછી ધ્રોલ જવાની છે 13-13 મહિના માટે.
જી, તો તમે જે રીતે સાંભળ્યું એ રીતે આટલા 42 વર્ષથી આવી અખંડ રામધૂન જે છે એ ચાલુ છે, જેનાથી લોકોની અંદર જે રામ ભક્તિ છે, જે રામનું નામ લેવાની ભક્તિ છે, એનું સિંચન થાય છે. ત્યારે ટંકારા જે 8 મહિનાથી રામધૂન ચાલુ છે, તો આવી રીતે કેવી રીતે 24 કલાક લોકો કેવી રીતે આવતા હોય છે, આમાં તમે કેવી રીતે જે વારા ગોઠવતા હોય છો એ જણાવજો.
હા, આ આજુબાજુના લગભગ 59 ગામના વારા અહીંયા કણે હોય છે, રાત દિવસ 24 કલાક. એટલે અમે કન્ટિન્યુ અલગ અલગ ગામના એક ચાર્ટ બનાવી, ટાઈમ ટેબલ. એ ટાઈમ ટેબલ મુજબ દરેક ગામને એક દિવસનો વારો આપીએ. મહિનામાં ફક્ત એક જ દિવસ વારો આવે છે અને અહીંયા કણે તીર્થ સિવાયના અન્ય ગામના લોકો, આજુબાજુના લોકો પણ અહીંયા આવે છે.
જી.
લગભગ બપોરના ટાઈમે 300થી 325 માણસો અહીંયા હોય છે રામધૂન બોલવા માટે.
જી, આ સંપૂર્ણ દિવસ દરમિયાન 24 કલાકની અંદર કેટલા લોકો આનો લાભ લેતા હશે?
લગભગ 350થી 400 માણસો અહીંયા કણે ધૂનમાં હોય છે. ત્યાર પછી ભોજનમાં પણ 300 જણા હોય છે. એટલે 350-400 જણા અહીંયા કણે લાભ રામધૂનનો અચૂક લે છે.
અચૂક લેતા હોય છે. જી, તો આવી રીતે 350 લોકો, એવી રીતે 400 લોકો આખો આમ સતત રામધૂન ચાલુ હોય છે. તો આ રામધૂન ચાલુ હોય છે ત્યારે અલગ અલગ મંડળો આવતા હોય છે અને કેવી રીતે 24 કલાક એનું ભજન થતું હોય છે, કીર્તન થતું હોય છે, એ કેવી રીતે?
હા, એટલે એ લોકો મંડળ આવે, મંડળને અમે ચાર્ટ પ્રમાણે એને બોલાવી કે આ તારીખે આપનો વારો છે.
જી જી
અને અમારા જે આ રામધૂનનું સંકલન કરે છે બાપભાઈ ગોપાણી, જે દેપાડિયા નિવાસી છે, તે અવારનવાર અહીંયા આવે છે.
જી જી
એવી રીતે અમે અહીંયાથી બહાર ધૂન કરવા જાય છીએ. દર વર્ષે અયોધ્યા એક મહિનાની ધૂન કરીએ છીએ.
જી જી
હમણાં જ 12 જ્યોતિર્લિંગ, ગઈ સાલે અમે સોમનાથ ખાતે 9 દિવસની અખંડ રામધૂન કરી આવ્યા. ત્યાર પછી હમણાં જ 15/10 અમે મલ્લિકાર્જુન પણ જવાના છે, 700-800 માણસો. તેવી રીતે નજીકમાં અમે અહીંયા કણે નેનપુર, પથમેડા એવી રીતે ધૂનમાં જતા હોય છે.
જી જી, તો આટલા બધા લોકો આ ધૂનનો લાભ લેતા હોય છે, બધાને આટલી ભક્તિનો જે આનંદ મળતો હોય છે, સાથે સાથે રાસ ગરબા પણ અહીંયા થતા હોય છે.
હા
એ સાથે એક બીજી વાત પણ છે કે જે રામ નામ લખવા માટે જે એક બુક આપવામાં આવે છે, તો એ વિશે તમે શું કહેશો?
હા, રામ નામની અમારે એક
જી
13 કરોડ મંત્રનું એક રામ નામની બેંક બનાવી છે.
હા હા
એ એક ફેરે પૂરી થઈ ગઈ, આ બીજી હાલે છે.
જી
હવે ત્રીજી પણ ચાલુ થવાની તૈયારીમાં છે. 13-13 કરોડના મંત્ર
જી, આ રોજની કેટલી પુસ્તકો અહીંથી જતી હશે?
અહીંયાથી અસંખ્ય જાય છે.
ઓહ
જે માણસો આવે 5-4 લેતા જાય, 2-3 લેતા જાય, 4-5 અઠવાડિયે કે આવે તો અહીંયા જમા કરાવતા જાય.
જી, તો મારા હાથમાં જે બુક છે શ્રી રામનામ મહામંત્ર લેખન બેંક, આવી 13 કરોડ શ્રી રામનામ મહામંત્ર લેખનની એક વખત તો પૂરી થઈ ગઈ છે, આ બીજી વખત અત્યારે ચાલુ છે ને એમાં પણ રોજના 200-300 લોકો આ બુક જે અહીંથી છે લઈ જતા હોય છે અને જેમાં એ પોતે રામ નામ લખતા હોય છે આખો દિવસ.
એક વખત, આ બીજી વખત ચાલે. હા,
અને આવી રીતે પણ એક ભક્તિ કરવાનું આ એક સાધન હોય છે. ત્યારે આટલા બધા લોકો આની અંદર જોડાતા હોય છે ત્યારે ખરેખર આ રામધૂનનું શું લોકો ઉપર અસર થતી હોય છે અને રામની ભક્તિનું શું મહત્વ હોય છે?
આ એક સ્વયંભૂ છે. માણસો રામ નામથી પહેરાઈને રામ નામ ના 13 અક્ષરનો મહામંત્ર છે, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ.
એ 13 અક્ષરના મંત્રમાં આ બુકમાં પણ લખાય છે અને અહીંયા કણે ગવાય છે, જાપ કરાય છે.
ગવાઈ પણ છે.
એટલે માણસો સ્વયંભૂ અહીંયા આવે છે.
જી, જેનાથી એ લોકોને પણ ચેતનાની શુદ્ધિ મળે છે અને આનંદ મળે છે અને રામની ભક્તિ કરવાનો મોકો મળે છે.
હા હા, અને
જી
અને અવારનવાર અહીંયા કણે નાના નાના પ્રોગ્રામ પણ થતા હોય છે.
જી, આપણી સાથે આને જેમ ભાઈએ વાત કરી એ રીતે અલગ અલગ આટલા દિવસથી આ રામધૂન 8 મહિનાથી ચાલુ છે, તો 8 મહિના દરમિયાન આટલા લોકો આવતા હશે, 24 કલાક લોકો અહીંયા રહેતા હશે, તો એમાં ભોજનની પણ એક વ્યવસ્થા કરવી પડતી હશે, ભોજન પણ લેવાતું હશે, તો એની માહિતી પણ આપણે જે લોકો ભોજન સંભાળે છે એમની પાસેથી લેશું. જી, તો ભોજનનો માટે થઈને જે રસોડાનો વિભાગ સંભાળે છે ભાઈ મારી સાથે છે, તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ દીપકભાઈ.
જી દીપકભાઈ, જેમ ભાઈએ કીધું એમ 8 મહિનાથી આપણે અહીંયા ટંકારા ખાતે રામધૂન ચાલુ છે અને આવી અલગ અલગ જગ્યાએ મોરબી 14 મહિના પૂરા કર્યા છે, ત્યારબાદ હજી પણ તમે દેપાડિયા પણ કે પડધરી જ્યાં પણ જવાના હશો, તો આ સંપૂર્ણ જે યાત્રા દરમિયાન તમે 8 મહિના એક જ જગ્યાએ રહો છો, તો કેટલા લોકો રોજનું ભોજન લેવા આવતા હોય છે અને એની વ્યવસ્થા તમે કેવી રીતે કરો છો?
અત્યારે તો ડેઈલી અહીંયા બપોરે 250થી 275 માણસ પ્રસાદ લઈએ છે, બરાબર?
જી
અને સાંજે 50થી 60 માણસ હોય પ્રસાદમાં.
જી
અને અમારે ડેઈલી અમે 3 દિવસે અહીંયા મીઠો પ્રસાદ અને ગાંઠિયા તો ફરજિયાત જમવામાં અમારા ભેગા હોય.
જી
3 દિવસે માલ અમારે ફરજિયાત તાજે તાજો બનાવીને ખવડાવવો એવી આખી અમારી ટીમ કામ કરી રહી છે.
જી, કેટલા લોકોનો સ્ટાફ રાખવો પડતો હશે?
અહીંયા અમારે તો રસોડા વિભાગમાં તો એમ માનો ને કે આજુબાજુના ટંકારા છે, જબલપુર છે, કલ્યાણપર છે, હળબટિયારી, ભૂતકોરડા, આવા સેવા કરવાવાળા ભાઈઓ બધા આવે છે.
જી, અચ્છા.
એટલે અમારું 25થી 30 માણાનું ગ્રુપ છે.
જી, તો સ્વયંસેવકો જ તે જે આસપાસના ગામના યુવાનો છે એ યુવાનો જ અહીંયા આવે છે અને સેવામાં જોડાય છે અને આખું જે રસોડું છે એ સંભાળતા હોય છે.
હા,
આ પણ એક ખૂબ પ્રેરણાદાયક વાત છે. અત્યારે આટલા લોકોને તમે જમાડતા હોય છો, ભોજન કરાવતા હોય છો, તો જે રાત્રિ દિવસે આખો દિવસ ચા ને એ બધું ચાલુ જ હોય છે, ત્યારે તમારે એવું બનતું હોય ક્યારેક કે ભાઈ એક સાથે ભીડ આવી ગઈ તો તમે કેટલો માલ ને એવું બધું લઈને રાખતા હોય છો?
અમારે તો અહીંયા ધજાવાળાની મહેરબાની એવી છે કે 500નું રસોડું ને 700 માણસ જમે તો છેલ્લે એમાં 10 માણસ જમે એટલો પ્રસાદ વધે, ઘટતું નથી ત્યારે.
જી જી, તો આ એક ભક્તિનો જે પ્રતાપ છે, આ એક જે સાચી શ્રદ્ધા છે એનો પ્રતાપ છે કે કોઈ પણ પ્રકારનો ગમે એટલું આપણે ઓછું કદાચ બનાવ્યું હોય તો પણ વધારે માણસો જમી જાય તો અહીંયા તૂટો નથી આવતો.
હા હા હા, જમી જાય.
એ કદાચ સાચી શ્રદ્ધાની જ આ એક નિશાની છે. એ ભક્તિભાવથી દીપકભાઈ અને એમની જે સંપૂર્ણ આસપાસના ગામના યુવાનો છે એમની ટીમ શ્રદ્ધાથી માણસોને જમાડે છે અને 24 કલાક સુધી અહીંયા રામધૂનનું જે છે એ રામધૂન ગવાય છે અને શ્રી રામનું શ્રીરામ જય રામ જય જય રામનું નાદથી આખી રામધૂન ચાલતી હોય છે. તો આવી રીતે અલગ અલગ જગ્યાએ આ રામધૂન ચાલતી રહે છે, જેનાથી લોકોમાં ભક્તિ અને જે શ્રદ્ધા હોય છે એ ઉત્પન્ન થાય છે અને એનાથી એનામાં એક શાંતિ અને જે શ્રદ્ધાનું છે એ એનામાં સિંચન થાય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.